આજરોજ સાંજે પાંચ વાગે મહેસાણા જિલ્લામાં SIR ની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લામાં પચાસ પોઈન્ટ પંચોતેર ટકા કામગીરી પૂર્ણ, વિજાપુરમાં સત્યાવીસ પોઈન્ટ પોસઠ ટકા અને વિસનગરમાં તેત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા નબળી કામગીરી જોવા મળી હતી. મહેસાણા જિલ્લાના ખેરાલુ, ઊંઝા, વિસનગર, બેચરાજી, કડી, મહેસાણા અને વિજાપુરના સત્તર લાખ એકાણું હજાર નવસો પાંચ મતદારો માટે એક પોઈન્ટ આઠસો દસ બૂથ લેવલ ઓફિસરની મતદાન યાદી અપડેટ કરવાની કામગીરીમાં લાગી છે, જેમાં નવ નવેમ્બર સુધીમાં નવ લાખ નવ હજાર ચારસો ને પંદર ફોર્મનું વિતરણ કરી દેવામાં આવતા પચાસ પોઈન્ટ પંચોતેર ટકા કામગીરી થઈ ચૂકી છે. આગામી ચાર ડિસેમ્બર સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક અપાયો છે.